ભગવાને એવું કહ્યું હશે કે આને સો ગ્રામ બુદ્ધિ આપું, પાછળ પાંચસો ગ્રામ, આને અઢીસો ગ્રામ, એવું ખરું? કરો છો તમારા જ્ઞાનનો ઉપયોગ કઈ રીતે કરો છો? કેટલાકને એવું મન થતું હોય કે હું પાછળ જ બેસું, કેટલાકને મન એવું થતું હશે કે હું આગલી હરોળમાં જ બેસું, અને કેટલાકને એવું થતું હશે કે પાછળ બેસીને હું મારી મસ્તીમાં જ રહું. વર્ગખંડમાં એવું થાય ને, અમારા સર બેઠા છે, એમને ખબર છે ટીચરોને. જેને ભણવું છે એની દ્રષ્ટિ અગ્ર દ્રષ્ટિ હોય, આગળ જ દ્રષ્ટિ હોય, અને ક્યારે એ વચ્ચેથી અભ્યાસ છોડી ના દે. બધા બાળકો એવા છે, મેં ગામડામાંથી આવતા જોયા છે, જે મામલતદાર છે, કલેક્ટર છે, પોલીસ કમિશનર છે. હમણાં હું યાદી વાંચતો તો શિક્ષકોની, તો મોટા ભાગના શિક્ષકો ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા છે, મુશ્કેલીમાંથી ભણીને આગળ વધેલા છે. તો તમારે તમારી મુશ્કેલી હૃદયમાં રાખીને પછી અડધું ભણવાનું છોડી દેવાનું છે? બારમા ધોરણ સુધી ભણશો ને તો આપોઆપ બધી જ લાઈન ખુલી જાય. અગ્નિવીરમાં આ ગામમાંથી કેટલા જણ હશે ખબર છે? બે જણ છે. તમને ખબર છે પોસ્ટમાં, બેંકમાં, રેલવેમાં જ્યાં નોકરી જોતી હોય ત્યાં પહેલું આવશ્યક છે કે બારમું ધોરણ તો પાસ કરવું જ પડે. પહેલા તો પાયો બનાવવો પડે અને બારમા પછી આપણે એક લાઈન પસંદ કરવાની છે. હવે તમે યુનિક ક્યારે કહેવાઓ? તમે બધાથી અલગ છો એવું ક્યારે કહેવાઓ? બારમા ધોરણ સુધી ભણો અને પછી તમારી આવડતને ઓળખો, પછી અગ્નિવીરમાં જાઓ, મામલતદાર બનો, શિક્ષક બનો, પોલીસમાં જાઓ, બેંકમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, નોકરીની અનેક ક્ષિતિજો ખુલ્લી છે. આપણે ઘર સીધે સીધું ચણી લઈએ છીએ કે પહેલા પાયા ખોદવા પડે? પાયા જેટલા ઊંડા હોય એટલા ઘર ભૂકંપમાં પડવાની શક્યતા નહીં. તમે જોતા હોય તો પાણીમાં ઘણા બધા મકાનો પડી જાય છે. કારણ શું? એનો પાયો મજબૂત નથી. દરેકમાં કોક ને કોક શક્તિ પડેલી જ. ઓર્ગેનિક ફાર્મિંગ કેટલાને શબ્દ ખબર છે? ઓર્ગેનિક ફાર્મિંગ કેટલાને ખબર છે? જેમાં ખાતર જે છે એ આપણે છાણિયું ખાતરનો ઉપયોગ કરવાનો, ખેતરમાં જ બનાવીને ખાતર, પાન અને અન્ય વસ્તુઓનો, પાંદડા જે હોય ને અળસિયાનો ઉપયોગ કરવાનો, સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવાનો, અને એ શાકભાજી તમે ઉત્પન્ન કરો, એનું અલગ પેકિંગ કરો તો બટાકા જે દસ રૂપિયે કિલો વેચાય છે ને, અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જે હોય ત્યાં તમે અલગ પેકિંગ આપો તો તમને અલગ ભાવ આપે.
અને એના માટે ટ્રેનિંગ પણ આપવામાં આવે. હવે તમારા વિસ્તારમાં સૌથી વધારે શું ઉત્પાદન થાય ખેતરમાં? કોને શાકભાજી પણ થાય ને, એમાં શાકભાજી વધારે થાય. બારમા પછી એગ્રીકલ્ચરમાં ભણો અને ખેતીમાં પણ આગળ વધી શકાય. આપણે તો બધાને શું હોય ખબર છે કે હું ડૉક્ટર થઈ જાઉં, હું એન્જિનિયર થઈ જાઉં, હું કલેક્ટર થઈ જાઉં. પણ ઘણા બધા એવા કોર્સ હોય છે કે જેમાં તમારું કેરિયર બની શકે. શું મારા ટકા ઓછા આવે છે, હું નપાસ થઉં છું, એનું પહેલું કારણ શું ખબર છે? તમારા સમયપત્રક બનાવતા જ. આપણે બીજો મુદ્દો શું કરીશું? આપણું સમયપત્રક બનાવીશું. શું સ્કૂલનું ટાઈમ ટેબલ છે? ગણિતના પીરિયડ આવ્યો ને ગુજરાતીનો આવ્યો ને વિજ્ઞાનનો આવ્યો, પણ આપણા જીવનનું ટાઈમ ટેબલ છે. સાડા પાંચે ઉઠ્યા, છ વાગે પરવાર્યા, સાડા છ વાગે આપણું શિક્ષણ કાર્ય શરૂ કરીએ વાંચવાનું. સાડા છ થી સાડા સાત આપણે વાંચ્યું, આઠ સુધી વાંચ્યું, પછી થોડી વાર ફ્રેશ થવાય, ઘરે પેપર આવતું હોય તો વંચાય કે ઉઠીને પહેલો જ મોબાઈલ લેવાય. પેપર આવતું હોય તો વંચાય, મોબાઈલમાં પણ પેપર આવે, મોબાઈલમાં પણ એપ ડાઉનલોડ કરાય. જનરલ નોલેજ બહુ અગત્યનું છે. ટાઈમ ટેબલમાં તમારો થોડો સમય શેમાં આપવાનો છે? જનરલ નોલેજમાં પણ. સવારે નબળો વિષય લાગે ને પહેલો, દાખલા તરીકે તમને એવું લાગે કે મને ગણિત કાચું છે, તો સવારે એક કે બે કલાક શેમાં સમય આપવાનો? સવારે ઉઠો, દફતર લઈને નક્કી કર્યું અને પછી તમે ચલાલી બસ સ્ટેન્ડ જતા રહો કે સ્કૂલે આવો. હવે તમે સ્કૂલે આવ્યા છો, તમારું માઇન્ડસેટ છે. જેને ના હોય તો આજે જેમ આંગળી ઊંચી કરી એમ ટાઈમ ટેબલ પછી તમારું ધ્યેય નક્કી કરો કે આપણને મા બાપ કેળવવા માટે બહુ મહેનત કરે છે અને આપણો રસ્તો બદલાઈ જાય. એટલે તમારો ધ્યેય એવો હોવો જોઈએ કે આપણે રોંગ વે પર ના જતા રહીએ. કરવાનું છે કે મારું જીવન ઉત્તમ હોવું જોઈએ. બારમું ભણીને મારો એક ધ્યેય હોવો જોઈએ કે હું કોઈક એક એવી જગ્યાએ હોઉં કે જેથી ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે હું અહીં આવું શાળામાં અને અહીં સ્ટેજ ઉપર સાહેબ બેસાડે. આમાંના મોટા ભાગના બાળકો હવે પછી પાંચ વર્ષ પછી કે સાત વર્ષ પછી જ્યારે કોઈક એવી લાઈનમાં હશે ત્યારે સાહેબ એમનું સન્માન નહીં કરશે. હું આવીશ સાહેબ, એમને સ્મૃતિ ભેટ, ઇનામ, ગિફ્ટ મારા તરફથી લઈને આવીશ.